નમસ્કાર, અત્યારના સમાચારમાં સ્વાગત છે. dhandhuka ફાયરિંગ મર્ડર કેસમાં રોજ રોજ નવા ખુલાસા થઈ રહ્યા છે. kishan bharvad ની હત્યા કેસમાં ગુજરાત એટીએસને સામે આવ્યા છે. આજે આરોપી સાથે આખી તપાસ કરી છે, ત્યારે એટીએસ સાથે આરોપી સાથે રાખી અને તપાસ હાથ ધરી છે, જેમાં એક મોટો ધડાકો થયો હતો. આરોપી મૌલવીની અરુણના ઘર સાથે તપાસ કરવામાં આવી હતી, ત્યારે એરગન અને એક પુસ્તક મળી આવ્યું હતું. ત્યારે આજે એટીએસ ટીમ આરોપી મૌલવીને લઈ અને જમાલપુરની મસ્જિદ પહોંચી હતી, જેમાં મસ્જિદમાંથી મૌલવીના એયુગ દ્વારા લખવામાં આવ્યું હતું તે પુસ્તક અને એરગન મળી આવી છે. આ પુસ્તકની પાછળ પ્રેક્ટિકલ વાત લખી હતી. પુસ્તકની અંદર ભટકાઉ ભાષણ પણ લખવામાં આવ્યું હોય તેવા સમાચાર સામે આવ્યા છે. ત્યારે હાલ એક એવી જાણકારી મળી રહી છે કે kishan bharwadની હત્યાનું પ્લાનિંગ જમાલપુરની મસ્જિદમાં કરવામાં આવ્યું હતું. ત્યારે એમ કહેવાય કે મહત્વનું એ છે કે kishan bharwadની હત્યા કેસમાં જિહાદી ષડયંત્ર રચ્યું હોવાનું સામે આવ્યું છે અને એમ કહેવાય કે જિહાદી ષડયંત્ર રચ્યુંની ગંધ આવી રહી છે, જેમાં રાજ્યના યુવાનોથી તેમને પાસેથી આતંકી પ્રવૃત્તિઓ કરાવવામાં આવી રહી હતી. હાલમાં આ પ્રકારના તમામ સંસ્થાને બેન્ડ કરવામાં આવે તેવી સૌ લોકો માંગ કરી રહ્યા છે. મિત્રો.